હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે ઉપવાસમાં ખાવાની sabudana ni khichadi એકદમ નવી રીતે બનાવીશું. જો તમે એક વખત આ રીતે ખીચડી બનાવશો તો ખાતા જ રહી જશો, એકદમ નવી રીતે, અને જેટલી બનાવશો એટલી ખૂટશે જ. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે સાબુદાણાને વોશ કરીને અડધો કલાક પાણીમાં રેસ્ટ કરવા દેશું. ત્યારબાદ આપણે ટામેટાં, લીલા મરચાંને કટ કરી લઈશું અને બટાકાને પણ કટ કરી લઈશું અને સાથે સાથે કાજુને સિંગદાણા લેશું. એક પેનમાં બટાકા આપણે ફ્રાય કરી શકીએ તેટલું ઓઇલ એડ કરીશું અને બટાકાને આપણે ફ્રાય કરી લેશું. બટાકાને આપણે સરખી રીતે ફ્રાય કરીશું, સહેજ બી કાચા ના રહી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બટાકા આપણા ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને એક ડીશમાં કાઢી લેશું. ત્યારબાદ આપણે સિંગદાણાને પણ ફ્રાય કરી લેશું. અહીંયા સિંગદાણાને ફ્રાય કરવાથી આપણે ખીચડીનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે, તો તેને જરા પણ સ્કીપ કરતા નહીં. સિંગદાણા ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને ડીશમાં કાઢી લેશું. ત્યારબાદ તે જ પેનમાં આપણે જીરાનો વઘાર કરીશું અને થોડાક કાજુ એડ કરીશું. બંનેને એક મિનિટ કૂક કરી લેશું. ત્યારબાદ લીલા મરચાં અને કટ કરેલા ટામેટાને એડ કરીશું. અહીં આપણે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો નથી, તેથી લીલા મરચાં તીખા જ યુઝ કર્યા છે. બધી વસ્તુને એક મિનિટ કૂક કરી લેશું. ત્યારબાદ ફ્રાય કરેલા પોટેટોને એડ કરી લેશું અને સિંગને એડ કરીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે ઉપવાસમાં ખાવાનું મીઠું એડ કરીશું અને બ્લેક પેપરને એડ કરીશું. અહીંયા બ્લેક પેપરના લીધે આપણી ખીચડીનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે, તો તેને સ્કીપ કરતા નહીં. ત્યારબાદ આપણે પલાળેલા સાબુદાણાને એડ કરી લેશું.
ત્યારબાદ એકથી બે ગ્લાસ જેટલું વોટર એડ કરીશું. વોટરનું પ્રમાણ અહીંયા વધારે હશે તો પણ કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો નથી, એટલે તમે વધારે જ વોટર યુઝ કરજો. આ રીતે મિક્સ કરતા જઈશું અને પાણી એડ કરતા જઈશું. એકવાર આ રીતે ખીચડી બનાવશો તો તમે આના દીવાના જ થઈ જશો. બેથી ત્રણ મિનિટ આપણે આ રીતે મિક્સ કરતા રહીશું અને કૂક કરી દઈશું, જેથી આપણી કોઈ બી વસ્તુ કાચી રહે નહીં. જો તમે પાણી વધારે યુઝ કરશો તો પણ કોઈ પ્રોબ્લેમ આવતો નથી, જેથી પાણીનું પ્રમાણ ઓછું ના રહે તે વાતનું ધ્યાન રાખવાનું. વધારે હશે તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી. પાંચ મિનિટ આપણે આ રીતે મિક્સ કરતા રહીશું અને કૂક કરી લેશું. ખીચડીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી કૂક કરીશું. બની ગઈ છે ને મજેદાર? ત્યારબાદ તેમાં કોથમીર સ્પ્રિંકલ કરીશું અને ગરમા ગરમ ખીચડીને સર્વ કરીશું. એકવાર ઉપવાસમાં આ રેસીપી ટ્રાય જરૂરથી કરજો. રિયલી ખાવામાં બહુ જ મજા આવે છે અને એકદમ નવી રીતે બનાવાય છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી સાબુદાણાની ખીચડી ગમી હોય તો વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી નવી નવી રેસીપી જોવા મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Subscribe my channel and join Cooking with Disha.
Wow!